નમસ્કાર, આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર રિધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. આજથી શારદીય નવરાત્રીનો પ્રારંભ. પ્રસિદ્ધ તીર્થસ્થાન અંબાજી અને પાવાગઢમાં વિશેષ પૂજા સાથે નવરાત્રીનો આરંભ. અમદાવાદમાં જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે આજે સાંજે કેન્દ્રીય ગૃહમંત્રી amit shahના હસ્તે વાયબ્રન્ટ નવરાત્રીનો પ્રારંભ થશે. MSME મંત્રાલયે સૂતર કાંતનારા અને ચરખો ચલાવનારા કારીગરોના વેતનમાં વધારો કર્યો. નવરાત્રી દરમિયાન ગરમીનો પારો ઊંચકાય તેવી હવામાન વિભાગની આગાહી. આજે દક્ષિણ ગુજરાતમાં વરસાદની શક્યતા. અમદાવાદ મંડળના ભાંડુ, મોટી દાવ, ઊંઝા, કામલી સ્ટેશનો વચ્ચે ડબલિંગના કામને કારણે ઉત્તર ગુજરાત થઈને દિલ્હી જતી જતી ટ્રેનમાં વ્યવહાર ઉપર અસર. સાંસ્કૃતિક અને હિન્દીના પ્રચાર અને પ્રસાર માટે gujarat university અને રશિયાની એસ્ટ્રાખાન સ્ટેટ યુનિવર્સિટી વચ્ચે સમજૂતીના કરાર થયા. સમાચાર વિગતવાર. આજથી મા આદ્યશક્તિના આરાધના પર્વ શારદીય નવરાત્રીનો પ્રારંભ થઈ રહ્યો છે. આસો સુદ એકમથી નોમ સુધી નોરતાના નવ દિવસ દરમિયાન નવદુર્ગાના નવ સ્વરૂપોની પૂજા, અર્ચન, જપ, તપ અને વ્રત કરી માની આરાધના કરવામાં આવે છે. વર્ષ દરમિયાન ચાર નવરાત્રીઓ પૈકી ચૈત્ર માસ અને આસો માસની નવરાત્રી વિશેષ પ્રચલિત છે. આજે નવરાત્રીના પ્રથમ દિવસે મા શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. હિમાલય પુત્રી કુમારી શૈલજા સ્વરૂપા માનું વાહન વૃષભ છે. જમણા હાથમાં ત્રિશૂળ અને ડાબા હાથમાં કમળધારિણી મા શૈલપુત્રીની નવરાત્રીના પ્રથમ દિવસે ઉપાસના કરવામાં આવે છે. રાજ્યમાં આજે નવરાત્રીનો ધાર્મિક ઉમંગ અને ઉલ્લાસ સાથે પ્રારંભ થઈ રહ્યો છે. બનાસકાંઠાના સૌથી પૂજનીય અંબાજી મંદિર અને પાવાગઢના મહાકાળી મંદિર સહિત રાજ્યના શક્તિપીઠોની મુલાકાતે ભક્તો આવી રહ્યા છે. ગુજરાતમાં નવરાત્રીના તહેવારની ઉજવણી ગરબાથી, નવ દિવસના ઉપવાસ કરીને અને વિવિધ ધાર્મિક વિધિઓ કરીને ઉજવવામાં આવે છે. અમારા સંવાદદાતા અપર્ણા ખૂંટ જણાવે છે કે નવરાત્રીની શરૂઆત સાથે રાજ્યએ પણ રાસ ગરબાની ઉજવણી માટે તૈયારીઓ કરી લીધી છે. આ વર્ષે રાજ્ય સરકારે વ્યાપારી અને રહેણાંક સ્થળોએ ઉજવણીના સમય પરના નિયંત્રણો હટાવ્યા છે. જો કે સરકારે લોકોને ખાસ કરીને હોસ્પિટલના વિસ્તારોમાં ડીજેના અવાજને નિયંત્રિત કરવાની અપીલ પણ કરી છે. મા અંબાની ભક્તિ શક્તિના પર્વ શારદીય નવરાત્રીનો આજથી હર્ષોલ્લાસ સાથે પ્રારંભ થઈ રહ્યો છે. ભક્તો માતાના ગરબાને રંગાવીને ઘરે સ્થાપન કરશે તો કેટલાક લોકો ઉપવાસ, અનુષ્ઠાન, વ્રત અને તેલા કરીને માતાજીને રીઝવશે. નવયુવાનો નવે નવ દિવસ શણગાર સજીને ગરબે ઘૂમશે અને હિલોળે ચડશે. સમગ્ર રાજ્યમાં નવરાત્રીના ગરબા માટે વિવિધ આયોજનો થઈ રહ્યા છે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે અમદાવાદના જીએમડીસી મેદાન ખાતે વાયબ્રન્ટ નવરાત્રી મહોત્સવ બે હજાર ચોવીસનું ઉદ્ઘાટન કરશે. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, પ્રવાસન મંત્રી મુળુ બેરા તેમજ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત રહેશે.
આ સમારોહ દરમિયાન જય મા આદ્યશક્તિની થીમ પર મલ્ટીમીડિયા સાંસ્કૃતિક કાર્યક્રમ અને મહાઆરતી યોજાશે. તમામ નવરાત્રીએ રાજ્યના પ્રસિદ્ધ કલાકારો, ગાયકો મહોત્સવમાં ભાગ લેશે. આ ઉપરાંત નવરાત્રી મહોત્સવમાં થીમ પેવેલિયન, હસ્તકલા બજાર, ફૂડ સ્ટોલ, બાલનગરી, વિવિધ થીમ આધારિત ગેટ વગેરે જેવા મુખ્ય આકર્ષણો પણ બનાવવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર બાવીસમાં વાયબ્રન્ટ નવરાત્રી મહોત્સવમાં અંદાજે અગિયાર લાખથી વધુ લોકોએ, જ્યારે બે હજાર ત્રેવીસમાં બાર લાખથી વધુ લોકોએ મુલાકાત લીધી હતી. વાયબ્રન્ટ નવરાત્રી મહોત્સવમાં આવતા મુલાકાતીઓની સંખ્યામાં છેલ્લા બે વર્ષમાં અગિયાર ટકાનો ઉછાળો નોંધાયો છે. રાજ્યમાં નવરાત્રીના પ્રારંભ સાથે ગરમીનો પારો ઉપર જઈ શકે છે. હવામાન વિભાગ અનુસાર આગામી સપ્તાહે રાજ્યમાં તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો વધારો થઈ શકે છે. આ દરમિયાન આજે દક્ષિણ ગુજરાતમાં નર્મદા, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રમાં અમરેલી, ગીર સોમનાથના કેટલાક ભાગોમાં છૂટોછવાયો વરસાદ વરસી શકે છે. એ સિવાય રાજ્યના બાકીના જિલ્લાઓમાં હવામાન સૂકું રહેશે. બીજી તરફ ગત મોડી સાંજે તાપી અને અમરેલી જિલ્લાના મુખ્ય મથકમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો હતો. નવરાત્રી દરમિયાન રાજ્યના પરંપરાગત ઉત્સવોને ગ્રામીણ હસ્તકલા સાથે જોડી મહિલાઓને રોજગારી આપવા સખી મંડળની મહિલાઓ માટે સરસ મેળાનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે અમદાવાદના જીએમડીસી ખાતે વાયબ્રન્ટ નવરાત્રી મહોત્સવ બે હજાર ચોવીસમાં ગુજરાત ટુરિઝમ દ્વારા સરસ મેળા થીમ આધારિત પેવેલિયન બનાવવામાં આવ્યું છે. આ પેવેલિયનમાં આજથી તેર ઓક્ટોબર સુધી બાવીસ સ્ટોલ્સ બનાવાયા છે. ભારત સરકાર, ગુજરાત સરકાર અને ગુજરાત લાઇવલીહુડ પ્રમોશન કંપની દ્વારા કરવામાં આવતી વિવિધ કામગીરી તથા પોલિસી વિશે મુલાકાતીઓને માહિતી આપવા પેનલ ડિસ્પ્લે, એલઈડી સ્ક્રીન પણ મુકાઈ છે. બ્રાન્ડિંગ માટે પેવેલિયનમાં બે ફોટો કોર્નર્સ પણ બનાવાયા છે, જ્યાં મુલાકાતીઓ યાદગાર ક્ષણો કેદ પણ કરી શકશે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ એકમ એટલે કે MSME મંત્રાલયે સૂતર કાંતનારા કારીગરોના વેતનમાં પચીસ ટકા અને ચરખો ચલાવનારા કારીગરોના વેતનમાં સાત ટકાનો વધારો કર્યો છે. આ જાહેરાત ગયા મહિનાની સત્તરમી તારીખે કરવામાં આવી હતી. khadi અને ગ્રામોદ્યોગ પંચના અધ્યક્ષ મનોજકુમારે કહ્યું છે, વણકરોને સૂતર કે દોરાની આંટી દીઠ બાર રૂપિયા પચાસ પૈસા રૂપિયા મળશે. છેલ્લા એક દાયકાના વેતનમાં અંદાજે બસો તેર ટકાનો વધારો નોંધાયો છે. શ્રી કુમારે ઉમેર્યું કે પ્રધાનમંત્રીએ જ ખાદીની વસ્તુઓ પર વીસ ટકા અને ગ્રામોદ્યોગ વસ્તુ પર દસ ટકાની છૂટની જાહેરાત કરી. સમગ્ર દેશમાં ખાદીની વસ્તુઓ પર આ છૂટ બે ઓક્ટોબરથી ત્રીસ નવેમ્બર સુધી અપાશે.
સમગ્ર દેશ સહિત રાજ્યભરમાં ગઈકાલે મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે ઠેર ઠેર swachhatahiseva અભિયાન ચલાવવામાં આવ્યું. પંચમહાલ જિલ્લાના શહેરા ખાતે swachhatahiseva અભિયાનની ઉજવણી કરવામાં આવી. રાજકોટ જિલ્લાના જસદણ, ગોંડલ અને જેતપુર તાલુકાના વિવિધ ગામોમાં સ્વચ્છ ભારત દિવસની ઉજવણી કરવામાં આવી. પાટણના રિજિયોનલ સાયન્સ સેન્ટર ખાતે વિદ્યાર્થીઓ, શિક્ષકો અને જાહેર જનતાએ સાથે મળી સ્વચ્છ ભારત દિવસની ઉજવણી કરી અને ત્યાંના પ્રાંગણમાં સાફ સફાઈ પણ હાથ ધરી. પશ્ચિમ રેલવેના અમદાવાદ મંડળના મહેસાણા પાલનપુર સેક્શન પર ભાંડુ મોટીદાવ ઊંઝા કામલી સ્ટેશનો વચ્ચે ડબલ લાઇનના સંબંધમાં નોન ઇન્ટરલોકિંગ કામને કારણે આજથી બ્લોક લેવામાં આવશે. આ બ્લોકને કારણે પશ્ચિમ રેલવેની આજથી સાત ઓક્ટોબર સુધી આબુ રોડથી ઉપડતી આબુ રોડ મહેસાણા ડેમુ રદ રહેશે, જ્યારે ચાર, પાંચ અને છ ઓક્ટોબરના રોજ સાબરમતીથી ચાલતી સાબરમતી જોધપુર એક્સપ્રેસ આબુ રોડ અને સાબરમતી વચ્ચે આંશિક રીતે રદ કરવામાં આવશે. આજે સાબરમતીથી ઉપડનારી સાબરમતી જોધપુર વંદે ભારત એક્સપ્રેસ આંશિક રીતે રદ રહેશે. Sabarmati Agra Cantt Express, Rajkot Delhi Sarai Rohilla Express, Sabarmati નવી દિલ્હી Swarna Jayanti Rajdhani Express, Sabarmati Delhi Ashram Express પરિવર્તિત માર્ગ પર દોડવાને કારણે ઊંઝા સ્ટેશને જશે નહીં. gujarat university અને રશિયાની એસ્ટ્રાખાન સ્ટેટ યુનિવર્સિટી વચ્ચે સમજૂતીના કરાર થયા છે. હવે gujarat university અને રશિયન યુનિવર્સિટી રિસર્ચ અને હિન્દીના પ્રચાર માટે સાથે કામ કરશે. રશિયન ફેડરેશનના ઓનરરી કોન્સ્યુલ રથીશ નાયરે gujarat યુનિવર્સિટીની મુલાકાત લીધી હતી. આ એમઓયુના ભાગરૂપે સાંસ્કૃતિક અને ભાષાને લગતું આદાન પ્રદાન ભારત અને રશિયાની વચ્ચે થશે. પોરબંદર જિલ્લાના સાંસદ અને કેન્દ્રીય મંત્રી ડોક્ટર mansukhmandaviyaના હસ્તે પોરબંદર જિલ્લાના ખાગેસરી ગામ ખાતે એક કરોડ રૂપિયાથી વધુના ખર્ચે તૈયાર થયેલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના નવા બિલ્ડિંગનું લોકાર્પણ કરવામાં આવ્યું. કેન્દ્રીય મંત્રીએ જણાવ્યું હતું કે છેવાડાના ગામો સુધી પાણી, રોડ, આરોગ્ય સહિતની સુવિધાઓ પહોંચી રહી છે અને ગામડાઓ હવે સમૃદ્ધિના માર્ગ તરફ આગળ વધી રહ્યા છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના નવા મકાનમાં આરોગ્ય સુવિધાઓની સાથે સાથે તેને સંલગ્ન વ્યવસ્થા તેમજ પાર્કિંગ વગેરેથી સુવિધાઓ પણ હવે મળવાની છે. gujarat સ્ટેટ ફૂટબોલ એસોસિએશન દ્વારા આયોજિત તેર વર્ષની વયની નીચેના છોકરાઓની લીગ ક્લબ ચેમ્પિયનશીપનો પ્રારંભ આગામી છઠ્ઠી ઓક્ટોબરથી થશે. આ ચેમ્પિયનશીપમાં ગુજરાતની કુલ ઓગણીસ ક્લબની ટીમો ભાગ લઈ રહી છે. જે ક્લબો ભાગ લઈ રહેલ છે તેમાં E R A F C, Gandhinagar F C, Vadodara એફસીનો સમાવેશ થાય છે. ટુર્નામેન્ટની મેચ દરેક રવિવારે રમાશે. ટુર્નામેન્ટ અમદાવાદ, વડોદરા, આણંદ, રાજકોટ, ગાંધીધામ વગેરે શહેરોમાં રમાડવામાં આવશે.
અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર. આજથી શારદીય નવરાત્રીનો પ્રારંભ. પ્રસિદ્ધ તીર્થસ્થાન અંબાજી અને પાવાગઢમાં વિશેષ પૂજા સાથે નવરાત્રીનો આરંભ. અમદાવાદમાં gmdc ગ્રાઉન્ડ ખાતે આજે સાંજે કેન્દ્રીય ગૃહમંત્રી amit shahના હસ્તે વાયબ્રન્ટ નવરાત્રીનો પ્રારંભ થશે. MSME મંત્રાલયે સૂતર કાંતનારા અને ચરખો ચલાવનારા કારીગરોના વેતનમાં વધારો કર્યો. નવરાત્રી દરમિયાન ગરમીનો પારો ઊંચકાય તેવી હવામાન વિભાગની આગાહી. આજે દક્ષિણ ગુજરાતમાં વરસાદની શક્યતા. અમદાવાદ મંડળના ભાંડુ, મોટી દાવ, ઊંઝા, કામલી સ્ટેશનો વચ્ચે ડબલિંગના કામને કારણે ઉત્તર ગુજરાત થઈને દિલ્હી તરફ જતી ટ્રેનના વ્યવહાર ઉપર અસર. સાંસ્કૃતિક અને હિન્દીના પ્રચાર અને પ્રસાર માટે gujarat university અને રશિયાની એસ્ટ્રાખાન સ્ટેટ યુનિવર્સિટી વચ્ચે સમજૂતીના કરાર થયા. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.